બાળકને શેડા આવે ને તો એની માં કોઈ દી એવું ન જોવે કે કેટલાની હાડી છે. એ ધડનારાની હાડીએથી એના શેઢા લૂઈ નાખે. અને પપ્પો તો ઓલું હળગતો ફટાકડો નીકળ્યો હોય ને એમ લઈને નીકળે. આને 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 તે આપણને લાગે હેરવાળો ફટાકડો જગી ગયો છે ને લઈને નીકળ્યો. તમે જોયું હોય ને, એવો તો કોઈ લઈને નીકળે તેનો વિડીયો જ કરવો અને વાયરલ કરવો. ને એ માંથી તમે નોખા થઈ જાઓ છો ભીલા. એ દીકરીઓને મારે પૂછવું છે કે તમે એ માને પૂછ્યા વગરના ગમે લફંગાની વાહે હાલતી થઈ જાઓ છો? જગદંબા જેવી માં તમારી પાસે છે, એને પૂછીને તમારે જે કરવું એ કરો, કોઈ દી દુખી નહીં થાવ, કોઈ દિવસ દુખી નહીં થાવ. મને તો એ સમજાતું નથી કે તમે પાણી માગ્યું તો તમને દૂધ આપ્યું, અસો અસોવાના કરીને તમને ઉછેર્યા, તમને ઠેસ વાગે તો એના મોઢામાંથી ખમા નીકળે, અને એને પૂછ્યા વિનાના હાવ ફાલતુની વાહે. મારી દીકરીઓને નમ્ર વિનંતી છે, અને જો તમે પ્રેમના ઓઠા નીચે આવી બધી પ્રવૃત્તિઓ કરતી હો તો હિંમત રાખીને એને તમારા પપ્પાની સામે લઈ જાઓ કે આ જુગનું છે, કરો વાત પપ્પાની હારે. અને તમારા પપ્પા છે, એને યોગ્ય લાગશે તો જુગનુના બાપને જઈને કહે કે જાન લઈને આવો અમારે ત્યાં. પણ તમે શું કામે આવું બધું કરશો? દીકરીઓ તો લાડથી દાદાને કહેતી હતી બધી કે દાદા કે લાંબો તે વરના ગોતજો દાદાજી, લાંબો તો નત નેવા ભાંગશે, એ કાળો તો વરના ગોતજો દાદાજી, કાળો તો કુટુંબ લજાવશે. દીકરીઓ તો લાડથી દાદાને કહેતી હતી કે આવો આવો છોકરો મારી હાટું ગોતજો એમ. હવે તમે દાદાને બોલાવતા જ બંધ થઈ ગયા, એને શું પૂછવાનું હોય? એનું તો ઘીરે ગયું. મને હમણાં એક આમંત્રણ મળ્યું રિસેપ્શનનું, તે મેં વળી હામો વિવેક કર્યો. મેં કીધું બીજા ક્યાં ક્યાં પ્રસંગો છે? એટલે મેં તો મારી સગવડ હાટું એમ 2-3 દી હોય તો મારે ક્યાંક એકાદામાં ક્યાંક એડજસ્ટ થઈ જાય, એ હાટું મને પૂછ્યું. તો એ આદમી મોળો પડી ગયો. મને કે માંડ માંડ આમાં હા પાડી છે, આવવું હોય તો આવજે, નકર એની કીડે હવે કોઈ પ્રસંગ નથી.
એટલે રિસેપ્શનમાં છોકરાએ માંડ માંડ એના બાપાને હા પાડી કે હું રિસેપ્શનમાં હાજર રહીશ. આ સ્થિતિ આવી ગઈ છે આપણી. તે કેમ કરવું? આમાં 10 મિનિટમાં રેલવે સ્ટેશને જવાનું છે. દાદાની પાસે દીકરીઓએ લાડના ગીત ગાયા છે કે દાદા હો દીકરી વાગડ માના દેજો રે સહી, વાગડની વઢિયારી સાસુ ધોઈલી રેજી. ગાતા ગાતા બધું થતું હતું. એટલે કેટલું બધું સમાજની અંદર મોકળાશ હશે. આપણે અત્યારે આપણી જાતને ફોરવર્ડ કહીએ છીએ. આપણે ફોરવર્ડ હતા કે આપણા બાપ દાદા ફોરવર્ડ હતા? ઈ ફોરવર્ડ હતા, આપણે તો બેકવર્ડ જેવા લાગીએ છીએ મને. કારણ કે તમે વાત નથી કરી શકતા તમારા સંતાનોની સાથે, તમારા સંતાનો તમારી સાથે વાત નથી કરી શકતા. કુટુંબની આખી એવી વ્યવસ્થા આપણે છિન્ન ભિન્ન કરી નાખી છે. કુટુંબમાં કોઈ છે જ નહીં. તમે એક વખત વિચાર તો કરજો કે તમે એક હારે ક્યારે જીમા છેલ્લે, એક ટેબલ ઉપર એક ટાઈમે હંધાઈનો ટાઈમ જમવાનું નોખો, હંધાઈને ખાવાનું નોખું, 4 જણામાં 4 વાનગી બને છે. બોલો, 20-20 જણાના રોટલા એક ઢબે ઝીકાતા હતા. એક જ જાતના રોટલા, એક જ જાતની કઢી. જય હિન્દ. લહેરથી બધા ખાતા હતા ને કોઈને વાંધો નહોતો આવતો. બાળકોમાં કુટુંબના વડીલો પ્રત્યેનો આદર તો અંદર ઉતારો, થોડો થોડો આદર તો ઉતારો. એ નમવો જોઈએ. આપણો પરિવારનો વડીલ આવે તો એને આમ હેતથી એના પગ તરફ એના હાથ જવા જોઈએ, તો કુટુંબના વડીલોના આશીર્વાદ એની ઉપર ઉતરે. આ અત્યંત ઉમદા કુટુંબ ભાવના એ આપણા સમાજ જીવનનું એક એવું અભિન્ન અંગ છે. એ અંગે વિચારજો. હું એવું નથી કહેતો કે તમે નોખા થયા હો તો હવારે ને હવારે મુહૂર્ત કઢાવીને ભેગા થઈ જજો. અને એ ભેગા કરવાની કોઈ સ્કીમના ભાગરૂપે આ મંડળીએ મને નથી બોલાવ્યો. પણ જો જુદા થયા હો તો હું જરૂર તમારા માતા પિતાનો વકીલ છું અને તમારી સામે હું અપીલ કરું છું કે તમે ફરી વખત વિચારજો.
આપણો પરિવાર, આપણું કુટુંબ, અમે કયા કુટુંબના છીએ? આપણે ત્યાં વટ એવો રખાતો હતો, કોનો ભાણેજ છે, કયા કુટુંબની દીકરી છે. કહેવતો આપણી એવી હતી કે ઝાડને નામે ફળ ખપે છે. કુટુંબમાં ફલાણાને ત્યાં વ્યવહાર કરવો હોય તો એ કુટુંબમાં જોવાપણું ના હોય. એ કુટુંબની દીકરી છે, દેવાય લેવાય. આ આપણા કુટુંબની શાખો હતી, એ આપણું જીવન હતું. એની અંદર મીઠાશ હતી, સંપ હતો, પરિશ્રમ હતો, એકબીજાને મદદ કરવાની ભાવના હતી, એકબીજા માટે જતું કરવાની ભાવના હતી. એ બધું આવે સંયુક્ત કુટુંબમાંથી આવે, એ બીજે ક્યાંયથી ના આવી શકે. શક્ય હોય તો તમારા માટે નહીં, તમારા સંતાનો માટે આ પ્રયોગોને તમારા જીવનમાં સાકાર કરવાનો પ્રયાસ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.